ગુજરાત માટે જાન્યુઆરી મહિનો ઉત્સવો, ઉદ્યોગોનો મહિનો બની રહેશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી ફરી એકવાર ગુજરાતની મુલાકાતે આવી રહ્યા છે. રાજકોટમાં રિજનલ વાઇબ્રન્ટ સમિટથી લઈ અને અમદાવાદમાં આંતરરાષ્ટ્રીય પતંગોત્સવ સુધી પીએમ મોદી આ પ્રવાસ ગુજરાતના વિકાસને એક નવી ઊંચાઈ આપનારો સાબિત થઈ શકે છે. જોઈએ આ 2 દિવસીય પ્રવાસની વિગતવાર માહિતી. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો New Bharat News અને હું છું આપની સાથે વલ્લરી વ્યાસ. ગુજરાતની ધરા ફરી એકવાર વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સ્વાગત માટે સજ્જ થઈ ગઈ છે. આગામી 11મી જાન્યુઆરીએ પીએમ નરેન્દ્ર મોદી રાજકોટની મુલાકાતે આવશે. જૂના એરપોર્ટથી મારવાડી યુનિવર્સિટી સુધી 1 કિલોમીટર લાંબા ભવ્ય રોડ શોમાં પીએમ નરેન્દ્ર મોદી જનમેદની દ્વારા અભિવાદન ઝીલશે. આ રોડ શોમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ અને ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી સ્વદેશી થીમ સાથે વડાપ્રધાનનું વિશેષ સ્વાગત કરશે. રાજકોટમાં વડાપ્રધાનના હસ્તે મારવાડી યુનિવર્સિટી ખાતે સૌરાષ્ટ્ર કચ્છ રિજનલ વાઇબ્રન્ટ સમિટનું ઉદ્ઘાટન કરવામાં આવશે. તો 22 દેશની ભાગીદારી સાથે આયોજિત આ સમિટમાં 26,000 ચોરસ મીટરમાં ફેલાયેલા વિશાળ ટ્રેડ શો આકર્ષણનું કેન્દ્ર બનશે, જે સૌરાષ્ટ્રના ઉદ્યોગોને વૈશ્વિક મંચ પૂરો પાડશે. પ્રવાસનના બીજા દિવસે એટલે કે 12 જાન્યુઆરીએ પીએમ નરેન્દ્ર મોદી અમદાવાદની મુલાકાત માટે આવી રહ્યા છે. અમદાવાદમાં સાબરમતી રિવરફ્રન્ટ પર આયોજિત આંતરરાષ્ટ્રીય કાઇટ ફેસ્ટિવલ અને ફ્લાવર શોની તેઓ મુલાકાત લઈ શકે છે. આ પ્રવાસમાં સૌથી મહત્વનું આકર્ષણ છે જર્મનીના ચાન્સેલરની સંભવિત મુલાકાત બની રહેશે. જો જર્મન ચાન્સેલર ગુજરાત આવશે તો ગાંધી આશ્રમમાં પીએમ મોદી સાથે તેમની મુલાકાત આયોજિત થઈ શકે છે. આ ઉચ્ચ સ્તરીય બેઠકમાં બુલેટ ટ્રેન અને મેટ્રો ફેઝ 2 જેવા મહત્વાકાંક્ષી પ્રોજેક્ટ પર રાજદ્વારી ચર્ચા આયોજિત થઈ શકે છે. પીએમ નરેન્દ્ર મોદીનો આ પ્રવાસ ગુજરાતના આર્થિક વિકાસ અને સાંસ્કૃતિક વારસાને વિશ્વ સ્તરે નવી ઊંચાઈએ લઈ જશે.
દેશના પણ મંત્રીશ્રીઓ, માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ, માનનીય પ્રદેશ અધ્યક્ષ જગદીશભાઈ, નાયબ મુખ્યમંત્રી શ્રી હર્ષભાઈ, મંત્રીમંડળના વિવિધ સાથીઓ, ધારાસભ્યશ્રીઓ, સંસદ સભ્યશ્રીઓ એ પણ આ વાઇબ્રન્ટ સમિટમાં ઉપસ્થિત રહેવાના છે. ટ્રેડ શોનું ઉદ્ઘાટન સમારોહ માનનીય મોદી સાહેબ કરશે. અલગ અલગ પ્રકારે થીમ એ પણ ત્યાં આપવામાં આવી છે. હજી પણ આખી વ્યવસ્થાઓ એ માનનીય કલેક્ટરશ્રી ઓમપ્રકાશજી હોય, કમિશનરશ્રી હોય કે પ્રદેશ અમારા રાજ્યમાંથી સનદી અધિકારીઓ એ જોઈ રહ્યા છે. નાના મોટા ફેરફારો સાથે અંતિમ નથી. પુનઃ આપના સૌના ધ્યાનમાં મૂકું કે છેલ્લી ઘડી સુધી નાના મોટા ફેરફારો થવાની સંભાવનાઓ છે.
પણ આપણા માટે આનંદની વાત એ છે કે પાર્ટનર કન્ટ્રી તરીકે આપણા સૌરાષ્ટ્ર કચ્છના રિજિયોનલ વાઇબ્રન્ટ સમિટની અંદર Ukraine, Japan, Republic of Korea, Republic of Rwanda જેવા દેશો એ પાર્ટનર કન્ટ્રી તરીકે, રાજ્યમાં તો વાઇબ્રન્ટ સમિટની માનનીય મોદીજી શરૂઆત કરી, પણ એ જ વસ્તુ રિજિયોનલમાં લઈ જવી અને એ જ વસ્તુ જિલ્લાના સેમિનાર થયા છે. આ પ્રકારના જ વાઇબ્રન્ટ સમિટ માટેના સમગ્ર દિવસના સેમિનારો, એમાં એક્સપર્ટો આવે, શું શું સંભાવનાઓ અને તકો એ વિસ્તારમાં રહી છે, એ સંભાગમાં રહી છે, એ ઝોનમાં રહી છે, આ રિજિયોનલમાં રહી છે, એ જ પ્રકારે જિલ્લાની અંદર રહી છે. ખૂબ મોટી ફળશ્રુતિ, કરોડો કરોડો રૂપિયાના એમઓયુ એ સૌપ્રથમવાર જિલ્લા લેવલે થયા છે. અહીંયા પણ એ પ્રકારના એમઓયુ થશે, એક્સપર્ટો આવશે, સેમિનારો થશે, એ થીમ ઉપર થશે, સ્વદેશીની થીમ ઉપર. જેમણે દેશને એક મંત્ર આપ્યો છે કે સ્વદેશી અપનાવીને આપણું અર્થતંત્ર મજબૂત થાય, એવા માનનીય મોદીજીને સ્વદેશીની થીમ ઉપર સ્વાગત કરવાની તૈયારી એ સમગ્ર સૌરાષ્ટ્ર, રાજકોટ મહાનગર, રાજકોટ જિલ્લો અને સૌરાષ્ટ્રના જિલ્લાઓ પણ થનગની રહ્યા છે. અત્યાર સુધીમાં કુલ 6364 જેટલા રજિસ્ટ્રેશન એ થઈ ચૂક્યા છે.
વધુ માહિતી માટે જોડાયા રહો New Bharat News સાથે. નમસ્કાર.